સમાચારો તરફ આગળ વાત કરીએ, કરોડોનો ટેક્સ ભરતા સુરતીઓ ખાડામાં ચાલવા મજબૂર બન્યા. સહારા દરવાજા રેલવે ગરનાળામાં ખાડા જ ખાડા જોવા મળી રહ્યા છે. ચોથી વખત રસ્તાનું રિપેરિંગ કામ કરવાની ફરજ પડી છે. ખરાબ રોડને કારણે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ છે.
શહેરમાં જ્યારથી જ ચોમાસાની શરૂઆત થઈ છે ત્યારથી જ આ ગરનાળું છે તેના રોડ રસ્તા બગડી ગયા છે અને મહાનગરપાલિકા તરફથી આ રીતના દર વખતે રિપેરિંગ કામ કરવામાં આવે છે, પરંતુ કોઈ નક્કર પગલાં નહીં ભરવાના કારણે વારંવાર આ રીતના જ રિપેરિંગ કરવું પડે છે. ત્યારે સાહેબ છે, એસએમસીના અધિકારી છે, તેમની સાથે વાત કરીશું. સાહેબ, કઈ રીતનું અત્યારે રિપેરિંગ કામ ચાલી રહ્યું છે?
હા,
અત્યારે કઈ રીતનું રિપેરિંગ કામ ચાલી રહ્યું છે?
આ ડિપાર્ટમેન્ટલી કરીએ છીએ મેન્ટેન. વરસાદ નથી એટલે જરા રિપેરિંગ કામ, ખાડા પર તે નાના નાના મોટા ખાડા થઈ ગયેલા છે તે રિપેર કરીએ અને રસ્તો સરખો કરી દઈએ.
કેટલા વખતથી આ રસ્તો ખરાબ છે?
વારે વારે બેથી ત્રણ વખત રિપેર કર્યો છે અગાઉ. જ્યારે જ્યારે ખાડા પડે પાછા રિપેર કરી દઈએ છીએ. વરસાદના લીધે વારે વારે ખાડા પડી જાય એટલે એને વારે વારે રિપેર કરવા જ પડે, રૂટીન.
અત્યારે શું નાખવામાં આવી રહ્યું છે અંદર?
અત્યારે તો હમણાં ડામરનો માલ આવે છે, ડામરનો માલથી જ કરીશું.
Sandesh News Surat.